આજથી શાળા પ્રવેશોત્સવ 2024નો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે શહેરની કવિ દુલાકાક પ્રાથમિક શાળામાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લના હસ્તે બાળકોનું નામાંકન દાખલ કરવામાં આવ્યું.
શૈક્ષણિક કીટના વિતરણ સાથે પ્રવેશ પામનાર બાળકોનું સ્વાગત કરાયું. સમગ્ર રાજ્યમાં આજથી શરૂ થયેલા શાળા પ્રવેશોત્સવ 2024ના પ્રારંભે આજે રાજ્યના વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લે શહેરની કવિ દુલા કાગ પ્રાથમિક શાળામાં ભૂલકાઓને શાળામાં પ્રવેશ આપવા માટે આવી પહોંચતા શાળાના બાળકો દ્વારા કુમકુમ તિલક કરી સમગ્ર શાળા પરિવાર દ્વારા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લએ જણાવ્યું હતું કે દેશના હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે વર્ષ 2003માં શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેનો મુખ્ય આશય શાળામાં 100% નામાંકન થાય તેવો હતો. આ યજ્ઞને આ વર્ષે 21 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. આ યજ્ઞમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી, ઉચ્ચ અધિકારીઓ અને પદાધિકારીઓ ગામે ગામે જઈને બાળકોને શાળા પ્રવેશોત્સવ કરાવી રહ્યા છે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં કન્યાઓના શિક્ષણ અંગેની જાગૃતતા આવે તે છે. આ આશયે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લએ જણાવ્યું કે
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી છે ત્યારે 2001માં તેઓએ શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરી હતી અને 2003માં જ્યારે કન્યા કેળવણીની શરૂઆત કરવામાં આવેલ હતી. આજે ગુજરાત સરકારનો શાળા પ્રવેશોત્સવ 21મા વર્ષમાં પદાર્પણ કરી રહ્યો છે, ત્યારે રાજ્ય સરકારનો મહોત્સવ ડાંગ જિલ્લામાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા કરવામાં આવેલ છે. એ જ પ્રમાણે આખા ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં, તમામ શાળાઓમાં આ કાર્યક્રમ હાથ ધરવામાં આવેલ છે. આ વખતે ખાસ કરીને વિદ્યાર્થીનીઓનું ધ્યાન રાખીને રાજ્ય સરકારે નમો લક્ષ્મી યોજનાની જે જાહેરાત કરી છે તેમાં 1250 કરોડ રૂપિયાની જાહેરાત કરેલ છે. એ જ પ્રમાણે ગુજરાતના વિદ્યાર્થીઓને, બાળકોને વિજ્ઞાન અને ટેકનોલોજીમાં પણ તેમનો અભિગમ કેળવાય તે માટે થઈને 250 કરોડ રૂપિયાની ઉપરની નમો સરસ્વતી યોજનાની શરૂઆત કરેલ છે. વડોદરાની જો વાત કરીએ તો વડોદરા શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત 1119 જેટલી સ્કૂલોમાં 45,000થી વધારે બાળકો જ્યારે ભણી રહ્યા છે અને આજે વારસિયા વિસ્તારની વડોદરાની સર્વશ્રેષ્ઠ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા કવિ દુલા કાગ વિદ્યાલયમાં બાળકોના પ્રવેશ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી મિનેશભાઈ સાથે આ વિસ્તારના અમારા કાઉન્સિલર મિત્રો હેમિશાબેન, હીરાભાઈ અને સંગઠનના તમામ અમારા અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત હતા.
આ શાળાને હું ખાસ અભિનંદન પાઠવું છું, કારણ કે આ શાળા રાજ્ય સરકારના ગુણોત્સવ કાર્યક્રમમાં સતત 2 વર્ષથી પ્રથમ ક્રમાંકે આવે છે વડોદરા શહેરમાં અને શાળાને ગ્રીન AAAનું સર્ટિફિકેટ પણ મળેલું છે. ત્યારે અહીંયા પ્રવેશપાત્ર તમામ બાળકોને હું ખૂબ અભિનંદન પાઠવું છે, કારણ આ શાળામાં જેટલા વર્ગો છે, એટલે કે 24 વર્ગો છે, તમામે તમામ સ્માર્ટ ક્લાસીસ છે અને તેની સાથે સાથે આખી સ્કૂલ એ ઇન્ટરનેટ વાઈફાઈથી કનેક્ટેડ છે. તમામ બાળકોને ખૂબ અભિનંદન પાઠવું છું અને તેમના ઉજ્જવળ ભવિષ્યની શુભકામના કરું છું.